Vadodara મહાનગરપાલિકા દ્વારા મકરપુરા જીઆઈડીસીમાં ખાનગી કંપનીઓ દ્વારા વરસાદી કાંસ પર કરવામાં આવેલા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે થોડા જ વરસાદમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થઈ જતું હોય છે. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલી જીઆઈડીસી ખાતેની ખાનગી કંપનીઓ દ્વારા વરસાદી કાંસ પર કરવામાં આવેલા દબાણ પણ આ જળબંબાકારની સ્થિતિ માટેનું એક મુખ્ય કારણ છે. ત્યારે જળબંબાકારની સ્થિતિ બાદ સફાળા જાગેલા વડોદરા મહાનગરપાલિકાના તંત્રએ આજે કાંસ પરના ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી જીઆઈડીસીના અધિકારીઓને સાથે રાખીને હાથ ધરી હતી. પાલિકાની દબાણ શાખાની મશીનરીમાં ચાર જેસીબી મશીનના મદદથી દબાણ શાખાના કર્મચારીઓએ ખાનગી કંપનીના કાંસ પરના દબાણો દૂર કર્યા હતા. જો કે આ કાર્યવાહી અંગે જીઆઈડીસીના જવાબદાર અધિકારીઓને પૂછવામાં આવતા તેઓ કોઈ પણ જવાબ આપ્યા સિવાય મીડિયાના સવાલોથી ભાગતા જોવા મળ્યા હતા. અત્રેની જગ્યાએ હાજર એક ખાનગી કંપનીના માલિક પાલિકાના શાસક પક્ષના જ નેતાઓના મળતિયાના દબાણ આ સ્થળે છે અને તેના વિરુદ્ધ કાર્યવાહી ન થતી હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા.
સાહેબ, 17 જેટલા દબાણો છે. એમાં એકચ્યુઅલી ડીઆઈ આ વિસ્તાર આખો જીઆઈડીસીમાં આવે છે, મકરપુરા. એમાં બિલ્ડિંગ પરમિશન, બીયુ સર્ટિફિકેટ એ બધું ઇસ્યુ જીઆઈડીસી કરે છે. અત્યારે જીઆઈડીસીના માર્ગદર્શન હેઠળ જ એ લોકો લાઇઝનિંગ સાથે જ અમે આવ્યા છે અને એ લોકો ડિમાર્કેશન પણ આપે છે. અત્યારે એ લોકો જેવી રીતના ડિમાર્કેશન આપે છે એવી રીતના આપણી મશીનરી અને સ્ટાફ સાથે અમે પ્રોવાઈડ કરીએ અને ગેરકાયદેસર બાંધકામ દૂર કરીએ છીએ. અત્યારે આગળ અમે ત્યાં ચાર જેટલા શેડોનું ગેરકાયદેસર દબાણ દૂર કરવાનું ચાલુ કરી દીધું છે. ના ના, જીઆઈડીસી આઈડેન્ટિફાઈ, જીઆઈડીસીએ કરી આઈડેન્ટિફાય. આખું આમાં શું, મકરપુરા જે જીઆઈડીસી છે એ મસિયાકાસ ત્યાંથી વડસર, આ રિંગ રોડ ત્યાંથી લઈ અને વડસર ત્યાં સુધી પૂરું થાય છે. ત્યાં એ આઈડેન્ટિફિકેશન જીઆઈડીસી કરે છે. આપણે ફક્ત ને ફક્ત મશીનરી અને આપણો મેન પાવર એ એમને આપીએ છીએ.
ઓછામાં ઓછું આખું કાંસ વરસાદી ગટરની છે, એ આખી કાંસ સાફ કરવાની છે. ઓછામાં ઓછી 30થી 40 કંપનીઓ દૂર કરવાની છે.